પાલિકાનો કોર્પોરેટર નકલી CBI અધિકારી બની ગયો. સુરેન્દ્રનગર પાલિકાના વોર્ડ નંબર તેરનો આ કોર્પોરેટર ઝડપાયો છે. વોર્ડ નંબર તેરનો આ કોર્પોરેટર હિતેન્દ્રસિંહ મોરી આ ઝડપાઈ ગયો છે. મોટી રકમનો તોડ કરવા માટે નકલી અધિકારી પણ બન્યો હતો. મયુર અમારી સાથે જોડે છે. મયુર, આ કઈ પાર્ટીનો આ કોર્પોરેટર છે નંબર એક અને કઈ રીતે તોડ કરતો હતો?
જે જરાક વાત કરીએ તો આ જે કોર્પોરેટર છે, જે નગરપાલિકાના સદસ્ય, જયારે આપણે જોતા હોય નગરપાલિકામાં વારંવાર ભ્રષ્ટાચારની કે આવી બધી બૂમ પડતી હોય છે, જયારે અમદાવાદ જેવા મોટા સિટીમાં જઈને પણ આવી સીબીઆઈનો રોલ કરી અને જયારે આવી ફરિયાદ નોંધાય છે ત્યારે લોકોને પણ ખબર પડે. જ્યારે વાત કરતા કે આપણા વિસ્તારની કે જિલ્લાની અંદર ત્યારે આ વ્યક્તિ છે જે નામી વ્યક્તિ ધરાવે છે અને બહુ મોટી ઓળખાણ ધરાવે છે, મોટા પરિવારમાંથી, તેમ છતાં પણ જો આવા જે ફરિયાદ નોંધાઈ અને જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે, લોકો પણ આશ્ચર્યજનક માં મુકાઈ ગયા છે કે આમ તો કોર્પોરેટર ભ્રષ્ટાચારના અમને ઇનામ આવતા હોય, જયારે આવડો મોટો જે રોલ અદા કરતા હોય છે કે આવડો સીબીઆઈ ના બની અને અમદાવાદ જેવા મોટા સિટીમાં પણ આવા તોડ કરવા માટે કે ઓલું બની જતા હોય છે, એ બહુ આશ્ચર્યજનક છે.
જી
જી.
બિલકુલ બિલકુલ. ચલો, સવાલ મેં પૂછ્યો તો કઈ પાર્ટીનો છે, મયુર કંઈક અલગ વાત કરી રહ્યા છે, પણ મૂળ વાત એ છે કે આ પ્રકારે વાત સામે આવી રહી છે જેમાં એક કોર્પોરેટર કેટલી તાકાત તો જુઓ, એ કેટલી નકલી CBI ઓફિસર બની જાય, મોટી રકમનો તોડ કરતા આખરે આ નકલી અધિકારી પણ સામે આવ્યો છે. અનેક સવાલ ઉભા કરી રહ્યો છે. હિતેશ્વર મોરી નકલી CBI ઓફિસર સકંજામાં આવી ગયો છે. ભરૂચમાં.